સુરતના રાંદેરમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. કન્સ્ટ્રક્શન સાઇટ પરથી નીચે પટકાતા શ્રમિક યુવકનું મોત થયું છે. સેન્ટિંગનું કામ કરતી વખતે શ્રમિક નીચે પટકાતા મોત થયું છે. બાંધકામ સાઇટ પર સેફ્ટી વ્યવસ્થા ન હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની પરિવારે માંગ કરી છે અને રાંદેર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટના ત્રીજા માળે નીચે પટકાતા મજૂરનું મોત થયું છે. રાંદેર વિસ્તારમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર હરિમોહન નામના શ્રમિકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. હરિમોહન સેન્ટિંગનું કામ કરતો હતો અને તે દરમિયાન સેફ્ટીના સાધનો પહેર્યા ન હતા અને તેના કારણે તેનું મોત નીપજ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા નજીકના કોઈ હોસ્પિટલ કે દવાખાનામાં લઈ જવામાં આવ્યો હોત તો શ્રમિક બચી પણ શક્યો હોત તેવા આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. રાંદેર વિસ્તારમાં બંબાગેટ પાસે ચાલી રહેલા બાંધકામ દરમિયાન આ ઘટના બની હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ અને જે ઘટના ઘટી છે એ શું થયેલું છે, એનું નામ શું છે?
અ, મારું નામ દિલીપભાઈ સોમલાભાઈ ડામોર, આદિવાસી ભીલ સમાજ સેવા સુરતથી આવું છું. જે ઘટનામાં અ, મૂકી ગયો છે એનું નામ હરુમન કરીને છે અને રાંદેર વિસ્તારમાં જે બંબાગેટ આવેલો છે તેના બાજુમાં અ, ત્રણ માળનું બાંધકામ ચાલે છે, તે ચાર માળનો સ્લેબ ઠોકવાનું કામ કરતા તે દરમિયાન ઉપરથી પાટી તૂટી જવાથી એમનું મોત થયેલું છે. અને કોન્ટ્રાક્ટરે કોઈ પણ જાતની સેફટી આપેલી નથી, કોઈ પણ જાતના સાધન આપેલા નથી અને કોઈ પણ જાતનું કંતન બાંધેલ નથી અને પરિવારને જાણ બી નથી કરી. ડેડ બોડી સિવિલમાં લાવે ને પછી વાયા વાયા મીડિયા ફોન કરે અને પરિવારવાળા હમણાં આવ્યા છે. હવે એમની એક જ માંગ છે કે કાનૂની કાર્યવાહી કાયદાકીય રીતે એમના સામે ગુનો દાખલ થાય અને એના પરિવારને પૂરાપૂરી ન્યાય મળે એવી પરિવારની માંગ છે. જ્યાં સુધી એફઆઈઆર પોલીસવાળા નહીં કરે ત્યાં સુધી ડેડ બોડી લઈ જવાના નથી એવી માંગ છે પરિવારની હાલમાં.
અ, જે જેનું મોત થયેલું છે એનું નામ શું છે, એની ઉંમર કેટલી છે અને ક્યાં કામ?
એનું નામ હર- હરુમનભાઈ કરીને છે અને એની ઉંમર એકત્રીસ વર્ષની છે અને એના પ- પરિવારમાં એક છોકરો છે અને એમની ઘરવાળી છે અને એમની મમ્મી છે અને એમનો ભાઈ છે.
મૂળ ક્યાંના છે?
મૂળ કોટાના છે અને મજૂરી કરવા અહીંયા આવેલા છે આપણે સુરતમાં રાંદેર વિસ્તારમાં.
રાંદેર વિસ્તારમાં ક્યાં કામ કરતા હતા?
રાંદેર વિસ્તારમાં કોઈ પ્રાઇવેટ સાઇટ ચાલે છે બંબા ગેટની એક્ઝેક્ટલી બાજુમાં, તો એ લોકો ત્યાં ત્યાં બી રહેતા હતા બી ત્યાં ને ત્યાં મજૂરી બી ત્યાં જ કરતા હતા.